સુરેન્દ્રનગર જિલ્લામાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. ઢોલ નગારા સાથે સ્થાનિકોનો સ્માર્ટ મીટરનો વિરોધ. સ્માર્ટ મીટર નથી જોઈતાના સ્થાનિકોએ નારા લગાવ્યા. તો ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. પહેલા વડોદરા, સુરતમાં પણ વિરોધ થયો અને હવે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. તેમનું એવું કહેવું છે કે સ્માર્ટ મીટરના કારણે વીજળીનું બિલ વધારે આવે છે, ત્યારે લોકો ભેગા થયા અને ઢોલ નગારા સાથે વિરોધ કર્યો.
મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. સ્માર્ટ મીટર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. P G V C L company મુર્દાબાદ, P G V C L company smart meter મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. સ્માર્ટ મીટર મુર્દાબાદ.
એ અત્યારે મહિને છ સાત હજાર આવે છે.
સાહેબ, આનો રીડિંગનો ભાવ નક્કી ખરો તમારો? કોઈ રીડિંગનો ભાવ? એક મિનિટ સાંભળો તો ખરા.
સાહેબનો જે જવાબ છે ને એને આપણે જવાબ.